ભરૂચના વોટ્સએપ ગ્રુપ ભરૂચ તાલુકા BJPના ગ્રુપમાં વિવાદિત મેસેજથી આદિવાસી યુવાને એટ્રોસિટીની માંગ સાથે પોલીસ મથકે રાવ નાખી છે. આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ હજુ જાતિવાદની માનસિકતા ધરાવનારની માનસિકતા સોશિયલ મીડિયા ઉપર જોવા મળી રહી છે અને હાલમાં લોકસભાની ચૂંટણીમાં સાંસદ મનસુખ વસાવાને સાતમી ટર્મ માટે ઉમેદવાર જાહેર કરવામાં આવે છે, જેમની સામે નારાજગી વ્યક્ત કરતો અને આદિવાસી વિરોધી વ્યક્ત કરનાર ભાજપના એક હોદ્દેદારે ગંભીર પ્રકારનો મેસેજનો સ્ક્રીનશોટ વાયરલ થયો છે, જેમાં કીર્તિ નામના વ્યક્તિનો સ્ક્રીનશોટ વાયરલ થયો છે. આદિવાસી વિરોધી માનસિકતા ધરાવી મેસેજ મૂકેલ હોય તેમજ તેઓ ઉજળિયાત લોકોને ઉશ્કેરવાનું કૃત્ય કરતા હોય તેવો આક્ષેપ થયો છે. ભરૂચ લોકસભાની બેઠક સામાન્ય જ્ઞાતિની છે અને સાતમી ટર્મ માટે આદિવાસી ઉમેદવાર પસંદ કરી ટિકિટ ફાળવી છે, તો શું અન્ય જ્ઞાતિના લોકોને કેમ ઉમેદવારી નથી કરાવાતી? કેમ એક જ વ્યક્તિને સાત ટર્મથી રિપીટ કરે છે? તેવા ઉશ્કેરણીજનક શબ્દો તથા સાત ટર્મથી આદિવાસી તરીકે મનસુખ વસાવાને ટિકિટ અપાતી હોવાના કારણે આદિવાસી વિરોધી માનસિકતા ધરાવનારે સોશિયલ મીડિયા ઉપર આદિવાસી સમાજની લાગણી દુર્ભાય તેવું કૃત્ય કર્યું હોય તેવા આક્ષેપ સાથે ભરૂચના આદિવાસી નાગરિક મુકેશ જયંતિલાલ વસાવાએ ભરૂચના પોલીસ મથકમાં એટ્રોસિટી અને આચારસંહિતાની ભંગની ફરિયાદ આપી હોવાના અહેવાલો મળી રહ્યા છે.